જસદણ તાલુકાના દેવપરા ગામની સીમમાંથી જસદણ પોલીસે રૂપિયા 33.59ની લાખની કિંમતનો વિદેશી દારૂનો જથ્થો મુદ્દામાલ પકડી પાડી આરોપીની ધરપકડ કરવામાં આવી. જસદણ તાલુકાના દેવપરા ગામની સીમમાં ચોક્કસ બાતમીના આધારે દારૂનું કટિંગ થતું હતું, ત્યારે જસદણ પોલીસે દરોડો પાડી વિદેશી દારૂનો જથ્થો, ટ્રક સહિત કુલ 33.59 લાખની કિંમતનો મુદ્દામાલ કબજે કરેલ છે અને આરોપી જબ્બરસિંહ રાઠોડ, રણજીતભાઈ વિહાભાઈ પરાલિયા, મહેશભાઈ જીવનભાઈ હિરપરા, રાકેશ ઉર્ફે રિંકુ, પ્રધાનજી રાજુભાઈ સહિતના આરોપીની ધરપકડ કરી અને ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે. સાથોસાથ ટ્રક પણ કબજે કરવામાં આવે છે. Police inspector TB Jani, head constable Arunbhai, Chandubhai, Ashokbhai, Anilbhai, Jaydevbhai, Bhaveshbhai, Hareshbhai સહિતના લોકોએ આ કામગીરીમાં સાથે જોડાયા હતા. ચોક્કસ બાતમીના આધારે ચોટીલા તાલુકાના ગુંદા ગામે દારૂનું કટિંગ થવાનું હતું, તે પૂર્વે બાતમી મળતાની સાથે જસદણ પોલીસે તાબડતોબ ત્યાં વોચ રાખી અને દરોડો પાડતા 33.59 લાખની કિંમતનો વિદેશી દારૂનો જથ્થો, ટ્રક સહિતનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે અને આરોપીની ધરપકડ કરવામાં આવી છે. ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ખાસ કરીને ડીવાયએસપી શ્રી ઝાલાએ આ દરોડા બદલ પોલીસને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા.